કૃષ્ણ કનૈયા લાલ કી જય. રૂડે હિંડોળે ઝૂલે છે રાધા કૃષ્ણજી રે, રૂડે હિંડોળે ઝૂલે છે રાધા કૃષ્ણજી રે. હિંડોળો બાંધ્યો કદમ કેરી ડાળીએ રે, હિંડોળો બાંધ્યો કદમ કેરી ડાળીએ રે. રૂડે હિંડોળે ઝૂલે છે રાધા કૃષ્ણજી રે, રૂડે હિંડોળે ઝૂલે છે રાધા કૃષ્ણજી રે. મેં તો સજાવ્યો વિધ વિધ ફૂલડે રે, મેં તો સજાવ્યો વિધ વિધ ફૂલડે રે. હીરા મોતીથી હિંડોળ મઢવ્યો રે, હીરા મોતીથી હિંડોળો મઢાવ્યો રે. એને સોનાના તારથી ગુથાવ્યો રે, એને સોનાના તારથી ગુથાવ્યો રે. રૂડે હિંડોળે ઝૂલે છે રાધા કૃષ્ણજી રે, રૂડે હિંડોળે ઝૂલે છે રાધા કૃષ્ણજી રે, રૂડે હિંડોળે ઝૂલે છે રાધા કૃષ્ણજી રે. મોર પોપટ બેસાડ્યા રૂડા કાંગરે રે, મોર પોપટ બેસાડ્યા રૂડા કાંગરે રે. મીઠા સુરેથી કોયલ કરે ટહુકાર રે, હે મીઠા સુરેથી કોયલ ટહુકા કરે રે. રૂડે હિંડોળે ઝૂલે છે રાધા કૃષ્ણજી રે, રૂડે હિંડોળે ઝૂલે છે રાધા કૃષ્ણજી રે. થાળ મોતીનો ભરી ગોપી લાવિયા રે, થાળ મોતીનો ભરી ગોપી લાવિયા રે. રાધા કૃષ્ણને પ્રેમથી વધાવ્યા રે, રૂડે હે રાધા કૃષ્ણને પ્રેમથી વધાવ્યા રે. રૂડે હિંડોળે ઝૂલે છે રાધા કૃષ્ણજી રે, રૂડે હિંડોળે ઝૂલે છે રાધા કૃષ્ણજી રે. સ્વર્ગલોકથી દેવો જોવા આવ્યા રે, સ્વર્ગલોકથી દેવો જોવા આવ્યા રે. એ તો વૈકુંઠના સુખને ભૂલી ગયા રે, રૂડે હિંડોળે ઝૂલે છે રાધા કૃષ્ણજી રે. એ તો વૈકુંઠના સુખને ભૂલી ગયા રે, રૂડે હિંડોળે ઝૂલે છે રાધા કૃષ્ણજી રે. માતા જશોદા લે છે ઓ વારણા રે, માતા જશોદા લે છે ઓ વારણા રે, માત આશીષ વરસાવે ઘણા હેતથી રે, માત આશીષ વરસાવે ઘણા હેતથી રે... રૂડે હિંડોળે ઝૂલે છે રાધા કૃષ્ણજી રે, રૂડે હિંડોળે ઝૂલે છે રાધા કૃષ્ણજી રે. કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશ કી જય.